બનાસકાંઠા જિલ્લા આરટીઓ કચેરી પાલનપુર ખાતે પચાસ ઉપરાંત આરટીઓ ઇન્સ્પેક્ટર ફરજ બજાવી રહ્યા છે, જેમના પડતર પ્રશ્નો જેવા કે પ્રમોશન, પ્રોબેશન, ઉચ્ચ પગાર ધોરણ મેળવવું, બદલીઓ તેમજ નનામી અરજીઓ પર પગલાં ન લેવા સહિતના મુદ્દાઓ લઈ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જેમાં પાલનપુર આરટીઓ કચેરી ખાતે બુધવારે આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા કાળી પટ્ટી ધારણ કરી ઘંટનાદ વગાડી સરકાર સામે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેમજ આગામી સમયમાં તેમની પડતર માગણીઓ સ્વીકારવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ માગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો Gujarat Motor Vehicle Technical Officer Association દ્વારા જે પ્રમાણે કાર્યક્રમો આપવામાં આવશે તે પ્રકારે વિરોધ નોંધાવી કાર્યક્રમો કરવામાં આવશે.
ઓકે, શું રજૂઆત છે?
Gujarat Motor Vehicle Technical Officer Association દ્વારા ઘણા લાંબા સમયથી અમારી સર્વે અધિકારીઓ માટેની પ્રમોશન, પ્રોબેશન, બદલી, ઉચ્ચતર પગાર ધોરણ મેળવવું એ બાબતની ઘણી રજૂઆતો અમારા તરફથી કરવામાં આવેલી, પરંતુ ઉપરની કચેરી દ્વારા એ પ્રશ્નોનું કોઈપણ પ્રકારનું નિરાકરણ આવેલ ન હતું. તે માટે એસોસિએશનના ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે મજબૂર બન્યા છીએ. એમાં સૌ પ્રથમ દિવસે અમોએ અમારી કચેરીના વડાને આવેદનપત્ર પાઠવેલ, ત્યારબાદ કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ દર્શાવેલ તથા આજ રોજ અમોએ ઘંટનાદ અને સૂત્રોચ્ચાર કરીને અમારી માંગણીઓ પરત્વે સુખદ નિરાકરણ આવે તે માટે અમારો અવાજ પહોંચાડવા માટે અમે આજનો કાર્યક્રમ કરેલ છે.